સ્વસ્થ રહેવાના ઉપાયો સમય કાઢીને જરૂર વાંચો. એક, ધાણાનો રસ લગાવવાથી માથાની ટાલ પર વાળ ઉગવા લાગે છે. બે, હૃદયને સ્વસ્થ રાખવા માટે ગ્રીન ટીનો ઉપયોગ ફાયદાકારક છે. ત્રણ, ઓશીકું રાખવાનું બંધ કરો, એનાથી કરોડરજ્જુને તકલીફ થાય છે. જો શક્ય હોય તો તમારા માથા નીચે સુતરાઉ કાપડ મૂકી શકો. ચાર, કબજિયાત હોય તો માખણની અંદર જીરું ભેળવીને ખાવો. પાંચ, તજનું સેવન કરવાથી પેટના દુખાવામાં રાહત મળશે અને જૂની ઉધરસમાં પણ ફાયદો થાય છે. છ, જે લોકો જમ્યા પછી સ્નાન કરે છે તેમની ત્વચાનો રંગ કાળો થઈ શકે છે. સાત, ગોળમાં અનેક ઔષધીય ગુણો રહેલા છે, તેથી તેનું નિયમિત સેવન કરવાથી અનિયમિત પીરિયડની સમસ્યામાં રાહત મળે છે. આઠ, કોઈ પણ વાંચતા પહેલાં થોડું જીરું ખાવું જોઈએ. તમે જે પણ વાંચશો તે યાદ રાખવામાં ખૂબ મદદ કરશે. નવ, જે લોકો દહીંનું સેવન કરશે તેમને યુરિન ઇન્ફેક્શન થતું નથી. દસ, જો તમે જમ્યા પછી તરત સૂઈ જાઓ છો તો ખોરાક બરાબર પચતો નથી અને કાન પણ ઝડપથી બહેરા થવા લાગે છે. અગિયાર, વધુ પડતું ટેન્શન લેવાથી લોહી જાડું થઈ શકે છે, જેના કારણે લોહીના ગંઠાવાનું શરૂ થાય છે. તેથી વધારે ટેન્શન લેવાથી હાર્ટ એટેકનો ખતરો વધી જશે, માટે ટેન્શન લેવાથી દૂર રહો. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.